સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ, ગાંધીનગર હસ્તકના નરસિંહ ભગત છાત્રાલય, પાલડી, અમદાવાદ ખાતે બ્લોક-એ બિલ્ડીંગનું ખાતમુહૂર્ત કાર્યક્રમની ઉજવણી નક્કી કરવામાં આવેલ છે. આ કાર્યક્રમ અંતર્ગત માનનીય મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા, સામાજિક ન્યાય અને અધિકારીતા, મહિલા અને બાળ કલ્યાણ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરના વરદ હસ્તે તારીખ ૧/૭/૨૦૨૪ના રોજ સવારે 9:30 કલાકે નરસિંહ ભગત છાત્રાલય, સીએનજી પંપની સામે, પાલડી ચાર રસ્તા, પાલડી, અમદાવાદ ખાતે રાખવામાં આવેલ છે.
સમારોહના સંદર્ભમાં મંચસ્થ મહાનુભાવોનું
અમદાવાદ જિલ્લામાં અનુસૂચિત જાતિના તેજસ્વી વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર ઉચ્ચ શિક્ષણ મળી રહે તે માટે નરસિંહ ભગત છાત્રાલયના બ્લોક-એ બિલ્ડીંગનું બાંધકામ ગ્રાઉન્ડ ફ્લોર સાથે ૫ માળનું બિલ્ડીંગ જે આશરે રૂ.
મંચસ્થ મહાનુભાવોનું આગમન થઈ ચૂક્યું છે. કાર્યક્રમના
૯.૭૯ કરોડના ખર્ચે 270 વિદ્યાર્થીઓની ક્ષમતા સાથે બનાવવામાં આવશે, જેમાં ધોરણ 11 કે તે પછીના ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે રહેવા જમવાની સગવડ તેમજ રમતગમતના સાધનો, સામાયિકો વગેરે સરકારશ્રી દ્વારા પૂરા પાડવામાં આવનાર છે. છાત્રાલય વિભાગમાં વિદ્યાર્થીઓ માટે 45 રૂમો, conference hall, visitor room, general store, water cooler with RO plant, wash area, toilet block વગેરે તેમજ મદદનીશ સમાજ કલ્યાણ અધિકારીશ્રીનું ક્વાર્ટરની તથા સિક્યોરિટી રૂમ જેવી સુવિધાની આધુનિક સગવડતા કરવામાં આવનાર છે. સદરહું કાર્યક્રમ કેબિનેટ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા, સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ, મહિલા અને બાળ કલ્યાણના અધ્યક્ષસ્થાને અને શ્રી ભીખુસિંહજી પરમાર, માન્ય રાજ્યકક્ષાના મંત્રી, અન્ન અને નાગરિક પુરવઠો, સામાજિક ન્યાય અને અધિકારીતા તથા માનનીય સંસદ સભ્યશ્રી, માનનીય મેયરશ્રી, માનનીય ધારાસભ્યો અને માનનીય નિયામકશ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ, ગાંધીનગર તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજવામાં આવેલ છે.
આજે અમદાવાદ નરસિંહ ભગત છાત્રાલય ખાતે બ્લોક એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. 9 કરોડ 79 લાખના ખર્ચે આ બિલ્ડિંગ બનવામાં આવશે. ટોટલ 5 માળનું આ બિલ્ડિંગ બનશે, 45 રૂમ બનશે અને 200થી 270 જેટલા વિદ્યાર્થીઓને લાભ મળી શકશે અને પોતાના શિક્ષણની ઉચ્ચ કારકિર્દી અહીંયા પ્રાપ્ત કરી શકશે. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે ધ્યેય છે, શિક્ષણનો વ્યાપ વધુ ને વધુ વધે એ માટેની જે એમની કામગીરી છે એ વ્યાપ વધુ વધુ. Thank.